મળતી માહિતી અનુસાર ભરૂચ જિલ્લાના Ankleshwar શહેરના Mahaveerturning નજીક આવેલ ટ્રેડ સેન્ટર સ્થિત હોટલ ફેલિસિટાને Ankleshwar નગરપાલિકા દ્વારા સીલ કરવામાં આવી હતી. છેલ્લા ઘણા સમયથી હોટલ ફેલિસિટાના કિચનની ચીમનીના પગલે ઉપરના માળે રહેલ વિવિધ હોસ્પિટલમાં કિચનનો ધુમાડો પહોંચતા હોસ્પિટલના તબીબોએ Ankleshwar નગરપાલિકામાં આ મામલે અરજી કરી હતી. આ ઉપરાંત હોટલના ધુમાડાના કારણે hospital staff સહિત દાખલ દર્દીઓના સ્વાસ્થ્યને પણ અસર થતાં Ankleshwar નગરપાલિકા દ્વારા હોટલ માલિકને નોટિસ આપવામાં આવી હતી. છતાં પણ હોટલ ફેલિસિટાના સંચાલક દ્વારા ચીમની હટાવવા અંગે કોઈ કામગીરી નહીં કરાતા આખરે Ankleshwar નગરપાલિકા દ્વારા હોટલ ફેલિસિટાને સીલ કરી કડક કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી.
અમારી ટીસા ઓર્થોપેડિક hospital છે, જે Mahaveerturning ખાતે ટ્રેડ સેન્ટર પર પહેલાં અને બીજા માળે આવેલી છે. અમારી નીચે ફેલિસિટા હોટલ કરીને આવેલી છે. જે લોકોએ છેલ્લા ત્રણ કે ચાર મહિનાથી જે એમની એક્ઝોસ્ટ ચીમની છે પાછળની સાઈડ મૂકેલી હતી, અમે એમની સાથે અને જે અમે ભાડુઆત છે એટલે બિલ્ડર સાથે અમે રજૂઆત કરેલી હતી કે આ જગ્યા બદલાય તો જેનાથી હોસ્પિટલમાં આવતા ઇન્ડોર અને ઓપીડી પેશન્ટને એના એક્ઝોસ્ટના ધુમાડા અને શ્વાસ લેવામાં તકલીફ ના પડે, ગળું ના છોલાય અને બીજી બધી અવાજથી એ વસ્તુ ના થાય, એના માટે એની જગ્યા ખાલી બદલી અને એ કરી આપો, એવી અમને ડિસેમ્બર મહિનામાં એ લોકોને રજૂઆત કરી હતી. ડિસેમ્બર મહિનામાં રજૂઆત પછી એક દોઢ મહિના સુધી કોઈ એ લોકો તરફથી પોઝિટિવ સ્ટેપ કે એક્શન ના લેવાય, એટલા માટે અમે જાન્યુઆરી મહિનાના પહેલા અઠવાડિયામાં નગરપાલિકામાં અરજી કરી હતી કે આ વસ્તુ છે, તમે એવું હતું જે ટેકનિકલ ઓપિનિયન લઈને આની જગ્યા જગ્યા અમને બતાવી આપો અને એનું સોલ્યુશન લાવી આપો.
Ankleshwar Mahaveerturning પાસે આવેલ HotelFelicita, જેને જે ટ્રેડ સેન્ટરમાં આવેલી છે, તે તે હોટલની ઉપર આવેલ ટીસા હોસ્પિટલની આવેલ અરજી કે એમના દર્દીઓને નીચે હોટલ ચાલવાથી એમાં જે ધુઆ નીકળે છે તેના દર્દી અને તે દર્દીઓને પર્યાવરણથી જે ધુઆ નીકળે છે તેની વાસ મારે છે તે અંગેની નોટિસ અરજી આવેલી હતી. તે અરજી અનુસંધાને હોટલ ફેલિસિટાને નગરપાલિકા તરફથી બેથી ત્રણ વાર નોટિસ આપવામાં આવેલી છે કે ભાઈ, તમારી ચીમની જે ઉપર hospital છે તે હોસ્પિટલના સ્ટાફને ધોવા લાગે છે, તેમજ રહેમાં રહેતા દર્દીઓને વાસ મારે છે, એટલે સીધી કરાવો અથવા એનું કોઈ નિરાકરણ કરો.